સુરેન્દ્રનગર જિલ્લામાં પીજીવીસીએલ સ્માર્ટ મીટરને લઈ વિરોધનો વંટોળ. સુરેન્દ્રનગરમાં પીજીવીસીએલના સ્માર્ટ મીટરને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર સર્કલ ઓફિસર પીજીવીસીએલના મુખ્ય અધિકારને જે લોકોને ત્યાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા છે તે લોકો પોતાને સ્માર્ટ મીટર જોઈતું નથી, તેઓનું જૂનું મીટર લગાવી જવા રજૂઆત કરવામાં આવી. પોતાના સ્માર્ટ મીટરની માંગણી કરવા બસોથી વધારે કુટુંબના જવાબદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સાથે દરેક વ્યક્તિ જે માંગણી કરતું ફોર્મ પીજીવીસીએલના મુખ્ય અધિકારીને આપવામાં આવ્યું.
અમને માહિતગાર તો કરવા જોઈએ ને, માહિતગાર જ નથી કર્યા, ડાયરેક્ટ નાખી ગયા.
હા,
કોઈ પણ પૂછ્યા વગર સીધા મીટર નાખી દીધા છે.
એક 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 મિનિટ. હા હા
કમલેશભાઈ, દાદાગીરીથી કાઢી ગયા છે એ લોકો, સ્માર્ટ મીટર દાદાગીરીથી.
દાદાગીરી શું કરી છે કે સ્વામી સ્વામિનારાયણમાં અમારા સરો રહે છે, ઈ જ નાખે છે, તો તમને શું તકલીફ છે?
હા હા હા
દસ હજાર રૂપિયા તો તમને દંડ લેશું, નહીં નાખવા દો તો એવું બોલેલા.
હા, હવે પછી નહીં નાખવા દો તો દસ હજાર રૂપિયા દંડ લેશું.
ધમકી મારે છે.
હા એટલે
આવી દાદાગીરી કરી છે એમને અમારી સાથે.
એક દિવસના સાડા પાંચસો રૂપિયા કપાઈ ગયા.
એમ નહીં, નાખવા તો બધાને નાખવા જો, એક ઘરે નાખે એક ઘરે ન નાખે એનો શું મિનિંગ સમજવાનો?
હે, એક એક મિનિટ, આ મહત્વની વાત છે.
હા, હમ
શું બેન?
એક ઘરે નાખે છે ને બે ઘરે નથી
એક
એક એક મિનિટ, આ બહુ મહત્વની વાત છે.
નાખતા. દંડા બધા દંડા બતાવે તો એમના ઘરે પાછા વળી જાય. અને અમારે હા એમ
દંડા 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 બતાવે તો એમના ઘરેથી પાછા વળી જાય.
હા, બહુ સાચી વાત છે.
અને અમારે જેવા ઘરે નાખી ગયા.
આપણે નાના માણસો હોય, ગરીબ માણસો પહોંચી ન શકતા હોય તો આપણા ઘરે નાખી જાય.
ગરીબ માણસોને ચાલુ રાખ્યા છે. હા, ધોકાવાળા ને ના ગયા,
હા, ધોકાવાળાની ન ગયા. મહત્વની વાત એ છે કે
સ્માર્ટ મીટર એટલે શું ઈ સમજણ આપવી પડે
એમને નાખવા એમને
હા હા
પેલા તો એમને. અમને પેલા તો સ્માર્ટ મીટર એટલે શું ઈ અમને પેલા એમણે
એમ નહીં.
ખબર પડતી જ નથી.
સમજાવવું પડે. ઈ અમને જ નથી ખબર પડતી, એમને જ નહીં ખબર પડતી હોય. આજે હું એ જીબીમાં હું ચાર વાર જી આવી છું.
હા હા
જીબીમાં લાઇટ બિલ માટે ચાર વાર હું જી આવી છું.
તમે
હા, હું ચાર વાર જી આવી છું. મને કે આજના દિવસમાં પાછું, અને તમારે જોવું હોય તો મારા બિલ બિલ બધા બતાવું.
હા
સાડા પાંચસો રૂપિયા મારા આજના કપાઈ ગયા છે.
જગ્યાએ આવા સ્માર્ટ મીટર નાખ્યા. એટલે બીજા બધા જગ્યાએ જે સ્માર્ટ મીટર નાખ્યા ને, જે સ્માર્ટ મીટર નાખને નાખ્યું હોય ને, એ તમામે તમામ જેને સ્માર્ટ મીટર નથી જોતું, પોતાનું જૂનું મીટર જોઈએ, એ બધાએ આ રીતની અરજી કરે છે કે ભાઈ અમારું જૂનું મીટર હતું એ સારું હતું. અમે આપણે કોઈ વીજ ચોરો તો છીએ નહીં. અમે આમાં એવું લખ્યું કે અમે વીજ ચોર અમે વીજ ચોર નથી. આમાં આપણો ગ્રાહક નંબર છે અને આ વસ્તુ આપણે આવતીકાલે જે તે સાહેબને પીજીવીસીએલના સાહેબને દેવાની અને કહેવાનું કે અમારું જૂનું મીટર અમને પાછું લગાવી જાઓ. તો તમે બધા તમને તમારે એવું કરવું છે ને?
હા,
એટલે આ બસ ઝેરોક્ષ જ નીકળી ગઈ, ઝેરોક્ષ તમને દઈ જઈ છે. જેટલા કુટુંબ છે એટલા બધા આ બહુ વ્યવસ્થિત લખેલું, તમે સમજો બેન.
ઓકે.
આપણે વસ્તુ એક જ છે કે સુરેન્દ્રનગરની આમ પ્રજાને જે તકલીફ પડે એ તકલીફ ન પડે એને આપણે વાંચા. એ જો એવું કહેતા હોય એ જો એવું કહેતા હોય તો ગામમાં કેટલાય બીજા ચોર છે, અહીંયા કે જઈને કરો ને. અમે તો પ્રમાણિક માણસો છીએ,
ચોરીઓ કરે ને કાપી જાવ તમ તારે
અમે અમે તો પ્રમાણિક માણસો છીએ, અમે નાના માણસો છીએ, અમે અમે હા.
અમે કાયદેસર બિલ ભરવા તૈયાર છીએ તો અમને.